ભરૂચમાં સમર્થ દાદાગુરુનું સતત ચોથા વર્ષે નર્મદા પરિક્રમા સાથે આગમન થતા નીલકંઠેશ્વર ખાતે રેવા સંવાદ યોજાયો. છેલ્લા છ વર્ષથી માત્ર નર્મદાના નીર પર નિર્ભર સમર્થ દાદાગુરુ નર્મદા પરિક્રમા કરતા ભરૂચમાં આગમન થયું હતું. આગેવાનો, પરિક્રમાવાસીઓએ તેઓને વધાવી લઈ ભક્તિભાવપૂર્વક આવકાર આપ્યો હતો. નર્મદા પરિક્રમા માર્ગ પર દાદા ગુરુ સાથે સાંસદ મનસુખ વસાવા, રાજ્યસભાના પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, વિશ્વ હિન્દુ પરિષદના અજય વ્યાસ, ભાજપ અગ્રણી દિવ્યેશ પટેલ સહિતનાઓ જોડાયા હતા. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા પરિક્રમાવાસી સેવા સમિતિ દ્વારા દાદા ગુરુની ઉપસ્થિતિમાં રેવા સંવાદ યોજવામાં આવ્યો, જેમાં નર્મદા મૈયાની મહાઆરતી, સત્સંગ અને દાદા ગુરુના આશીર્વચનનો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લાભ લીધો. સત્સંગ, મહાઆરતી અને મહાપ્રસાદીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહાનુભાવો અને ભક્તો જોડાયા હતા.
और यदि हमारे मुस्कुराने से यदि माँ को खुशी मिलती है, जननी हो या जगत जननी हो, खुशी तो मिलती है। माँ को खुश करने का मुझे तो नहीं मालूम कोई विधि और विधान है, लेकिन हाँ एक बात जरूर है कि बच्चों को वो देखती है मुस्कुराते हुए तो माँ खुश होती है।